નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા 6/6/2025ના રોજ એક મહત્વનો પરિપત્ર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. આ પરિપત્ર ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના શિક્ષકોના પગાર ભથ્થા સિવાયના બાકી એરિયસ બિલો અંગે જાહેર કરવામાં આવી રહ્યો છે. તો જિલ્લાના બિન સરકારી અનુદાનિત પ્રાથમિક શાળાઓ તમામ વિષય ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના શિક્ષકોના પગાર ભથ્થા સિવાયના બાકી એરિયસ બિલો ચૂકવવા અંગે સંદર્ભ સંયુક્ત શિક્ષણ નિયામક શ્રી, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી, ગાંધીનગરના પત્ર ક્રમાંક 2025, 3/6/2025 મુજબ ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ગ્રાન્ટેડ ખાનગી પ્રાથમિક શાળાના કર્મચારીઓને વર્ષ 2025-26માં તારીખ 31/5/2025 અતીત ચૂકવવા પાત્ર બાકી એરિયર્સની રકમની વિગતોની માહિતી નીચેના પત્રકમાં 14 કલાક કે સુધીમાં અત્રેની કચેરીની પગાર શાખામાં અચૂક રૂબરૂ હાર્ડ કોપી અને સોફ્ટ કોપીમાં રજૂ કરવાનું રહેશે. ગ્રાન્ટનું સદર 2202110606, એરિયસ બિલો ગ્રાન્ટેડ ખાનગી પ્રાથમિક શાળાઓ 2025-26, રકમ રૂપિયા જે હોય તે. તેમાં સૌપ્રથમ શાળાનું નામ, કર્મચારીનું નામ, પછી ઉચ્ચતર પગાર ધોરણ તફાવત બિલ, નિવૃત્ત શિક્ષકોના રજા રોકડ રૂપાંતર બિલ, વિદ્યા સહાયક પગાર તફાવત બિલ, રજા ઇજાફા અન્ય બિલો તફાવત માટે કુલ જરૂરિયાત નોંધ આપેલ છે. ઉક્ત માહિતીના આધારે વડી કચેરીથી ગ્રાન્ટ મંગાવવાની થતી હોય સમય મર્યાદામાં માહિતી રજૂ કરવાની રહેશે. સમય મર્યાદા બાદ રજૂ કરવામાં આવેલ માહિતી ધ્યાને લેવામાં આવશે નહીં, જેની નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.